શરીર બહુ દુબળું થઈ ગયું લાગે છે. લાગે છે જહાબાના ઉધામાં બહુ વધી ગયા છે.
ના જહાબાના બાપુ, તમે તો જાણો છો કે આપણી જહાબાના કામ તો હમણાં સુધી આખું ગામ જાણતું હતું અને હવે તો આખું પંથક જાણે છે. આવો બેટા. અને તમને તો ખબર જ છે ને કે આપણે આને માં જગદંબા જોડે માંગી હતી, તો માં જગદંબાના થોડા ગુણ તો હોય જ ને મારી લાડલીમાં.
માં, ભૂખ લાગી છે.
અરે જહાબાની માં, જલ્દી લાવો ને, જહાબાને ભૂખ લાગી છે.
હું તમારા માટે પણ લાવું છું.
નહીં નહીં, હું અને મારી જહાબા સાથે જ જમીશું.